નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોઈજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે આ વિડીયોની અંદર ખાસ ન્યૂઝ આપણે આવ્યા છે. દરેક રત્ન કલાકારના હીરા ઉદ્યોગ માટે ખાસ જાણકારીના ન્યૂઝ છે, એટલે પૂરેપૂરો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે વિડીયોની આપણે શરૂઆત કરીએ. ડાયમંડ ઉદ્યોગમાં મંદીને લઈને રત્ન કલાકારોની સ્થિતિ કફોડી થઈ ગઈ છે, ત્યારે ગુજરાતના દરેક વિવિધ શહેરોના ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક મળી હતી અને તેમાં રજૂઆત કરવામાં આવી હતી. તેવામાં આજે સુરતમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા એસોસિએશન અને હોદ્દેદારો સાથે સુરત કલેક્ટર સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં રત્ન કલાકારોના વિવિધ પ્રશ્નો મુદ્દે ચર્ચાઓ થઈ હતી. આજે સુરત ખાતે રત્ન કલાકારો વતી એમના એસોસિએશન તરફથી અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી અમુક ઇન્ડસ્ટ્રીને લગતી જે રજૂઆતો છે તે કરવામાં આવી હતી. ગઈકાલે મુખ્યમંત્રી સમક્ષ પણ બધી રજૂઆત કરવામાં આવી હતી અને રાજ્ય સરકારના પ્રશ્નોને લઈને સેન્સિટિવ છે અને આજે જેટલી પણ રજૂઆત થઈ છે તે અમે સરકાર પાસે પહોંચાડીશું. સરકાર તરફથી યોગ્ય નક્કર પગલાં લેવામાં આવશે. કલેક્ટર ડૉક્ટર સૌરભ પારધીએ વધુમાં જણાવ્યું હતું કે બેઠકમાં ઘણા મુદ્દા ચર્ચાઓ થઈ છે અને અત્યારે ડાયમંડ જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને તેમજ જણાવ્યા મુજબ જે પીડાઓ જે વ્યક્ત કરી છે તે યોગ્ય ફોરમ ઉપર અમે રજૂઆત પહોંચાડીશું અને રાજ્ય સરકાર તરફથી આમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે. એમના તરફથી જે પણ રજૂઆતો છે સાંભળવામાં આવી હતી. ડાયમંડ વર્કર યુનિયન રમેશભાઈ ઝિલરિયાએ જણાવ્યું હતું કે અમે 2 દિવસ પહેલાં કલેક્ટર મારફતે માન્ય મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી 30 તારીખે હડતાલનું એલાન કરેલું હતું અને એલાનને અનુસાને બાબતને ગંભીરતાથી લઈને અહીંની આપણો જે હીરા ઉદ્યોગ ડેલિગેશન છે, જે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન, એ લોકોએ દિનેશભાઈ નાવડિયા અધ્યક્ષ માન્ય મુખ્યમંત્રીને મળ્યા હતા. મુખ્યમંત્રીને ખાતરી આપી હતી કે 2 દિવસ અંદર જો રત્ન કલાકારોના પ્રશ્નનો યોગ્ય નિરાકરણ કરવામાં આવશે. તેના અનુસંધાને આજે કલેક્ટર પ્રાથમિક માહિતીઓ મેળવવા માટે અને હીરા ઉદ્યોગકારોને સમસ્યા અને એનું નિરાકરણ કરવા માટે સરકાર શું કરી શકે છે એ બાબતે પ્રાથમિક મિટિંગ કરી હતી અને મિટિંગમાં અમે હાજરી આપી હતી. ડાયમંડ વર્કર યુનિયન પ્રમુખે વધુમાં જણાવ્યું હતું કે કલેક્ટર 2 દિવસમાં સરકારને ઉપર રિપોર્ટ આપશે, ત્યાર પછી આગામી રણનીતિઓ ઘડી આગામી મિટિંગો નક્કી કરશે. અમે અત્યારે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ, આર્થિક પેકેજ અને 30%નો ભાવ વધારાનો પ્રાથમિકતાનો મૂકી છે કલેક્ટર સમક્ષ. અને આવનારા સમયમાં અમે 30 તારીખે જે હડતાલનો કોલ આપેલો છે એ કોલ અત્યારે યથાવત રાખેલ છે. જો એમાં સુખદ સમાધાન થશે તો એમાં ફેર વિચારણા અમે આગામી સમયમાં કરીશું, પણ અત્યારે અમારો હડતાલનો જે કોલ છે યથાવત રહેશે. બેઠકમાં આ ત્રણ મુદ્દાઓ લઈને ચર્ચા વિચારણા, રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં માંગ, બાળકોને શિક્ષણની ફી મુદ્દે સરકાર મદદરૂપ થાય તેવી માંગ, વ્યવસાય વેરો નાબૂદ કરવા માટે બેઠકમાં માંગ કરાઈ હતી. ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ ચેરમેન દિનેશભાઈ નાવડિયાએ જણાવ્યું હતું કે ચર્ચાની અંદર ત્રણ બાબતોને લઈને ચર્ચાઓ થઈ છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવામાં આવે, શૈક્ષણિક ફી જેવી બાકી છે એમાં રાજ્ય સરકાર તરફથી તાત્કાલિક મદદરૂપ થવામાં આવે. જે રત્ન કલાકાર મિત્રોના EMI ઉપર જે મકાનો લેવામાં આવ્યા છે તે હપ્તા ઉપર એમના EMI સડી ગયા છે અને સરકાર એમાં મદદરૂપ થાય. ખૂબ મોટી પોઝિટિવ રીતે ચર્ચા વિચારણા થઈ હતી અને કલેક્ટર સાહેબ આ બાબતે રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને સુપરત કરશે. અને ગઈકાલની મિટિંગમાં જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ચર્ચા વિચારણા થઈ એમના ઉપર અમને ચોક્કસ એવી ખાતરી છે કે રાજ્ય સરકાર હવે રત્ન કલાકારોને કંઈક ને કંઈક મદદરૂપ થશે અને રત્ન કલાકારોને મદદરૂપ થઈને ગુજરાતના રત્ન કલાકારોની પૂરા વિશ્વની અંદર જે ઓળખ છે એને ટકાવી રાખવા પણ ગુજરાત સરકારનો પ્રયત્ન એવું અત્યારે લાગી રહ્યું છે. ખાસ તમને જે મિટિંગ થઈ હતી એની અંદર જે પણ ચર્ચા થઈ એ વસ્તુની મેં તમને આ વિડીયોની અંદર ખાસ ડિટેલમાં જાણકારી આપી છે અને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.